હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. આપણે dhoran seven જે સંસ્કૃતનો પાઠ બીજો અને ત્રીજો સંસ્કૃતનું સોલ્યુશન કરવાનું છે. જેથી જો અમારી ચેનલ સાથે જોડાયેલા ન હોય તો સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરવાનું ભૂલતા નહીં, જેથી અમારા વિડીયો તમને બધા મળી રહે એના માટે. ચલો આજે આપણે સંસ્કૃતનો પાઠ બીજો અને ત્રીજો જોઈએ. પહેલાં છે પાઠ બીજો, એનું છે નામ મેઘો વર્ષતી. ચાલો એના વિકલ્પનું સોલ્યુશન કરવાનું છે આપણે. પહેલો વિકલ્પ શું કહે છે? તો કે કૃષિકઃ કદા તુષ્યંતિ, તો કે મેઘ વર્ષતી. ખેડૂત ક્યાં જાય છે? તો કે પશુઓના વાડામાં. કહ વૃષભ ક્ષેત્રમ નયંતિ, તો કે કૃષકઃ. કી રોહતી એટલે કે ધાન્યમ, એટલે શું રોપે છે? તો કે ધાન્ય. રોહિત શબ્દનો અર્થ આપો, તો કે ઉગે છે. પછી નેક્સ્ટ જોઈએ આગળ, સસ્યમ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો, તો કે અનાજ. અનાજ અને ફળ ઉત્પન્ન થવાથી શું થાય છે? તો કે મનુષ્ય કુળની વૃદ્ધિ થાય છે. કૃષિકઃ માટે સંસ્કૃત સમાનાર્થી શબ્દ આપો, તો કે કૃષકઃ. હવે આપણે એ પાઠની ખાલી જગ્યા જોઈએ. ચાલો પહેલી ખાલી જગ્યા મેઘો ખાલી જગ્યા, તો કે વર્ષતી એટલે કે વરસાદ વરસે છે. નીરમ ખાલી જગ્યા, તો કે પ્રવતી. પછી ખાલી જગ્યા ગોષ્ઠમ ગચ્છતિ, તો કે કૃષકઃ. વૃષભમ ખાલી જગ્યા, તો કે નયતિ. ખાલી જગ્યા વપતિ, તો કે બીજ. ખાલી જગ્યા ક્ષેત્રમ, તો કે કર્ષતિ. ચલો હવે એના ખરા ખોટા જોઈએ. ખેડૂત શહેરમાં જાય છે, ખોટું. પાણી વહેતા ખેડૂત ખુશ થાય છે, સાચું. ખેડૂત અનાજ વાવે છે, તો કે ખોટું. હવે છે જો અહીંયા પ્રશ્ન નંબર ચાર. આવું તો બહુ ગમે છોકરાઓને, ફટાફટ જવાબ આવડી જાય એવું કે એને આપેલા જોઈએ એમાંથી ગોતી લેવાનું, રાઈટ કરવાનું. એવું તમને આપેલું છે મેઘહ, તો એમાંથી શું આવશે? વાદળ, વાદળ. ગોષ્ઠમ તો વાડો, નિયતિ તો લઈ જાય છે, કર્ષતી તો ખેડે છે, પ્રકામ તો કે પુષ્કળ, રોહતી તો ઉગે છે, વર્ષતી તો વરસે છે, નીરમ તો પાણી, વહતી તો સાથે લઈ જાય છે, વપતી તો વાવે છે, ફલતી તો ફળે છે. ચાલો નેક્સ્ટ આપણે નાના પ્રશ્ન જોશું. એમાં પ્રશ્ન નંબર પાંચમાં છે પહેલો પ્રશ્ન, ખેડૂત ક્યારે પ્રસન્ન થાય છે? તો કે જ્યારે વરસાદ વરસે છે અને પાણી વહે છે ત્યારે ખેડૂત પ્રસન્ન થાય છે. પાણી ક્યારે વહે છે? તો કે જ્યારે વરસાદ વરસે છે ત્યારે પાણી વહે છે.
ત્રીજો પ્રશ્ન શું કહે છે? તો કે ખેડૂત ખેતરમાં શું શું લઈ જાય છે? તો કે ખેડૂત ખેતરમાં બળદ અને હળને લઈ જાય છે. હળને કોણ ઉપાડે છે? તો કે હળને ખેડૂત હળને ઉપાડે છે. ખેડૂત ખેતરમાં શું વાવે છે? તો કે ખેડૂત ખેતરમાં બીજ વાવે છે. મનુષ્યની વૃદ્ધિ ક્યારે થાય છે? તો કે વરસાદના આગમનથી અનાજ ઉત્પન્ન ઉત્પન્ન થવાને કારણે મનુષ્યની વૃદ્ધિ થાય છે. ધાન્ય ક્યારે પુષ્કળ પાકે છે? તો કે જ્યારે વરસાદ વરસે છે અને પાણી વહે છે ત્યારે ખેડૂત પોતાના બળદ અને હળ વડે ખેતરમાં બીજ વાવે છે અને સમયાંતરે ખેતરમાં પુષ્કળ ધાન્ય પાકે છે. ચાલો, આઠમો પ્રશ્ન, ખેડૂત શું ઉગાડે છે? તો કે ખેડૂત અનાજ ઉગાડે છે. કોની વૃદ્ધિ થાય છે? તો કે મનુષ્ય કુળની વૃદ્ધિ થાય છે. હવે સંસ્કૃતમાં પ્રશ્ન જોઈએ આપણે. મેઘો વર્ષતી તદા કી પ્રવહતિ? તો કે મેઘો વર્ષતી તદા, કીની જગ્યાએ તમારે શું આવશે? નિરમ પ્રવહતિ. ચલો, બીજો પ્રશ્ન, કહ ગોષ્ઠમ ગચ્છન્તિ? તો કે કૃષકઃ ગોષ્ઠમ ગચ્છતિ. નીરમ કદા પ્રવહતિ? તો કે યદા મેઘઃ વર્ષતિ. કદાની જગ્યાએ શું આવશે? નીરમ. યદા મેઘ વર્ષતિ, કદાની જગ્યાએ મેઘ વર્ષતિ, પછી બાકી હતું ઈ નહીં, નીરમ પ્રવહતિ. કૃષકઃ કી વિપતિ? તો કે કૃષકઃ બીજમ વપતિ. કૃષકઃ બીજમ કુત્ર વપતિ? તો કે કૃષકઃ ક્ષેત્રે બીજમ વપતિ. કી પ્રવતિ? તો કે શું વહે છે? તો કે નીરમ પ્રવતિ. કી નયતિ? તો કે વૃષભઃ નયંતિ. કી પ્રકારમ ફલતિ? તો સસ્યમ પ્રકારમ ફલતિ. પ્રસન્નઃ કૃષકઃ કદા ગોષ્ઠમ ગચ્છતિ? તો કે નીરમ પ્રવતિ યદા પ્રસન્નઃ કૃષકઃ ગોષ્ઠમ ગચ્છતિ. ચાલો, આ નતાના સંસ્કૃતના પ્રશ્નો જવાબ. હવે આપણે આગળ જોઈએ, સંધિ વિચ્છેદ કરો એટલે છૂટી પાડવાની. મેઘો વર્ષતી, તો કે મેઘ પ્લસ વર્ષતી. હલમ અપી, તો હલમ પ્લસ અપી. ચાલો, સંસ્કૃત વાક્ય બનાવવાના છે ગુજરાતીના. ખેડૂત સંતોષ પામે છે, તો કે કૃષકઃ તુષ્યતિ. ખેડૂત અનાજ ઉગાડે છે, તો કે કૃષક કૃષકઃ સસ્યમ સસ્યમ રોહતિ. વાદળ વરસે છે, તો કે મેઘ વર્ષતી. ચાલો, હવે નીચે તમને આપેલી છે શ્લોક પૂર્તિ પૂર્ણ કરો.
એના માટે તમારે પાઠમાં આપેલી જે શ્લોક પૂર્તિ છે એ ફરજિયાત પાકી કરવી પડે એમ છે. ચલો, ક્યાંથી ક્યાં સુધી છે? તો કે મેઘો વર્ષતી ગચ્છતિ ગોષ્ઠમ. તો જો મેઘો વર્ષતી પ્રહતી નીરમ તુષ્યંતી કૃષકઃ ગચ્છંતિ ગોષ્ઠમ, અહીંયા સુધી આવશે. હવે નેક્સ્ટ છે નયંતી ચ ચ બીજમ. બીજમ લગીને તમારે કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની. નિયતિ ચ વૃષ વૃષભ હલમપી વહતિ કર્ષતિ ક્ષેત્રમ વપતિ ચ બીજમ. હવે ત્રીજું છે રોહતી સસ્યમ ખાલી જગ્યા મનુકુલ વૃદ્ધિ. ઓકે, રોહતી સસ્યમ ફલતી પ્રકારમ ભવતી સમૃદ્ધમ મનુકુલ વૃદ્ધિ. આ બધી શ્લોક પૂરતી તમારે ફરજિયાત પાકી કરવી, બે માર્કમાં પૂછાય છે. હવે પાછળ આપેલું છે એનું ભાષાંતર જોઈ લે આપણે. જો પેલા મેઘો વર્ષતી વારી છે તો એનું ભાષાંતર જોઈ, વરસાદ વરસે છે, પાણી વહે છે, ખેડૂત સંતુષ્ટ થાય છે અને પશુઓના વાડામાં જાય છે. હવે છે નયંતી ચ વૃષભ હલમપી વહતી કર્ષતિ ક્ષેત્રમ વપતિ ચ બીજમ. તો એનું શું થાય? તો કે બળદને લઈ જાય છે અને હળને પણ ઉપાડી જાય છે, ખેતર ખેડે છે અને બીજ વાવે છે. પછી છે રોહતી સસ્યમ ફલતી પ્રકારમ ભવતી સમૃદ્ધિ મનુકૂલ વૃદ્ધિ. તો કે ધાન્ય પુષ્કળ માત્રામાં ઉગે છે અને પાકે છે, જેનાથી મનુષ્યની સંપત્તિમાં શું થાય છે? તો કે વૃદ્ધિ થાય છે. ચલો, આ હતું બીજા પાઠનું સોલ્યુશન. હવે આપણે ત્રીજા પાઠનું જોઈએ. ચાલો, પાઠ ત્રીજો, એમાં એનું નામ છે કોડરૂક. તો એના આપણે વિકલ્પનું સોલ્યુશન કરીએ આપણે. ચલો, પક્ષી કી વદતી? તો કે કોડરૂક. પક્ષી કુત્ર અત્ર તત્ર ગચ્છન્તિ? આકાશે. કોડરૂક શબ્દની સંધિ છોડો. તો કે કહ પ્લસ અરુકમ. કોડરૂક ઇતિ શબ્દસ્ય કહ અર્થ અસ્તિ? તો કે કહ નિરોગઃ. પક્ષી કુત્ર અટતિ? તો કે દ્વારમ દ્વારમ. પછી કહ દ્વારમ દ્વારમ અટતિ? તો કે પક્ષી. પછી જનાઃ કી કુર્વન્તિ? તો ઉપહાસમ. કહ નિરાશઃ ભવતિ? તો કે પક્ષી. પછી છે કોડપી કી ન દદાતિ? તો કે ઉત્તરમ. વાગ્ભટ કી શૃણોતિ? તો કે કોડરુક. કહ સ્વસ્થામ ગચ્છતિ? તો કે પક્ષી. કહ વાગ્ભટ નમંતી? તો કે એમાં શું આવશે? પક્ષી. પછી પક્ષી ખાલી જગ્યા નમંતી? તો કે ઋષિમ.
ચાલો, ચૌદમો વિકલ્પ, પક્ષી ખાલી જગ્યા ઉપવિશંતિ તો કે વૃક્ષે. પક્ષી કોને નમન કરે છે? તો કે વાઘભટ્ટને કરે છે. હવે એની ખાલી જગ્યા જોઈ. પક્ષી ખાલી જગ્યા વદતી કોડરૂપ તો કે પુનઃ પુનઃ. પક્ષી આકાશે ખાલી જગ્યા ગચ્છન્તિ અત્ર તત્ર. જના ખાલી જગ્યા કુર્વન્તિ તો કે ઉપહાસમ. પક્ષી ખાલી જગ્યા ભવન્તિ નિરાશમ. ખાલી જગ્યા અપી ઉત્તરનઃ દદાતિ તો કે કફઃ. વૃક્ષસ્ય ખાલી જગ્યા વેદર્શી અસ્તિ તો કે અધ્યઃ. વાગ્ભટ્ટ ખાલી જગ્યા અસ્તિ તો કે વેદર્શી. ખાલી જગ્યા પક્ષી ઋષિ સમીપમ આગચ્છતિ તો કે સંતુષ્ટ. હવે ખરા ખોટા જોઈએ. પક્ષી વને અત્ર તત્ર ગચ્છતિ તો કે ખોટું. પક્ષી ગૃહે ગૃહે અટતિ ખોટું. પક્ષી એકમ એવા પ્રશ્ન પૂછંતિ તો કે સાચું. બાલાહ ઉપહાસમ કુર્વતિ ખોટું. પક્ષી આનંદમ અનુભવતી ખોટું. પક્ષી વને વૃક્ષસ્ય અધઃ ઉપવિશંતિ ખોટું. વૃક્ષસ્ય અપી વેદર્શી અસ્તિ ખોટું. પક્ષી રાજશ્રી નમંતી ખોટું. પક્ષી અન્ય સ્થાનમ ગચ્છન્તિ તો કે ખોટું. આ હતા ખરા ખોટા. હવે નીચે સાચા શબ્દ પર રાઈટ છે. ચાલો, અત્ર તત્ર તો અહીં તહીં, ઉપહાસમ તો મજાક, અટતી તો ભટકે છે, શૃણોતી તો સાંભળે છે, ઋતુભુકમ તો ઋતુ અનુસાર ભોજન કરનાર, સહ તો તે, પુનઃ પુનઃ વારે વારે, અધ્યઃ તો નીચે, અનંતરમ તો પછી. ચાલો, નેક્સ્ટ પ્રશ્ન નંબર પાંચ જોઈએ. પહેલો પ્રશ્ન છે, પક્ષી આકાશમાં ક્યાં જાય છે? પક્ષી આકાશમાં અહીં તહીં જાય છે. પક્ષી વારંવાર શું બોલે છે? તો કે પક્ષી વારંવાર કોણ નિરોગી છે, કોણ નિરોગી છે એવું પક્ષી બોલે છે. કોણ નિરોગી છે એવું કોણ બોલે છે? તો કે કોણ નિરોગી છે એવું પક્ષી બોલે છે. પક્ષી કેમ નિરાશ થાય છે? તો કે કોઈ પણ ઉત્તર આપતું નથી માટે પક્ષી નિરાશ થાય છે. પક્ષી કયો પ્રશ્ન વારંવાર પૂછે છે? પક્ષી કોણ નિરોગી છે એવો પ્રશ્ન વારંવાર પૂછે છે. પક્ષીનો પ્રશ્ન સાંભળીને લોકો શું કરે છે? તો કે પક્ષીનો પ્રશ્ન સાંભળીને લોકો મજાક કરે છે. ચાલો, આ છ પ્રશ્ન હતા. હવે આગળ જોઈએ સાતથી.
ચલો, વાઘભટ્ટ શું સાંભળે છે? તો કે વાઘભટ્ટ વાઘભટ્ટ કોણ નિરોગી છે એવું સાંભળે છે. વાઘભટ્ટ શું કરે છે? વાઘભટ્ટ વૃક્ષ નીચે બેઠા છે. પક્ષી ફરીથી શું બોલે છે? પક્ષી ફરીથી બોલે છે કે કોણ નિરોગી છે. પક્ષી વનમાં જઈને શું કરે છે? તો કે પક્ષી વનમાં જઈને વૃક્ષ પર બેસે છે. વૃક્ષની નીચે કોણ છે? તો કે વૃક્ષની નીચે વૈદર્ષિ વાઘભટ્ટ છે. ઋતુ ભૂખમ એટલે શું? ઋતુ ભૂખમ એટલે ઋતુ અનુસાર ભોજન કરનાર. હિત ભૂખમ એટલે તો કે હિત ભૂખમ એટલે હિતકારી ભોજન કરનાર. ખાવા પીવામાં બેદરકાર રહેવાથી શું થાય? તો કે બીમાર થાય છે. કોણ સંતોષ પામે છે? પક્ષી સંતોષ પામે છે. ચાલો નેક્સ્ટ જોઈ. ઋષિને નમન કરી પક્ષી શું કરે છે? તો કે ઋષિને નમન કરી પક્ષી પોતાના સ્થાને જાય છે. ઋષિ શું કહે છે? તો કે ઋષિ કહે છે કે હિતકારી ભોજન કરનાર, યોગ્ય પ્રમાણમાં ભોજન કરનાર અને ઋતુ અનુસાર ભોજન કરનાર નિરોગી રહે છે. આ હતા ગુજરાતી પ્રશ્ન જવાબ. હવે આપણે સંસ્કૃતમાં પ્રશ્ન જવાબ જોવાના છે. ચાલો પહેલું જોઈએ. પક્ષી વને કુત્ર ઉપવિશંતિ? તો કે પક્ષી વને વૃક્ષે ઉપવિશંતિ. વૃક્ષસ્ય અધઃ કઃ અસ્તિ? તો કે વૃક્ષસ્ય અધઃ વેદર્ષિ વાગ્ભટ અસ્તિ. સંતુષ્ટ પક્ષી કુત્ર આગચ્છન્તિ? તો કે સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ આગચ્છન્તિ. કઃ ઋષિ નમન્તિ? તો કે પક્ષી ઋષિ નમન્તિ. પક્ષી કી વદતિ? પક્ષી કોડરુક ઇતિ વદતિ. પછી છે નીચે જના કી કુર્વન્તિ? તો કે જના ઉપહાસમ કુર્વન્તિ. વેદર્ષિ કઃ અસ્તિ? તો કે વેદર્ષિ વાગ્ભટ અસ્તિ. ઋષિ કી વદતિ? તો કે ઋષિ વદતિ યહ હિતભુકમ મિતભુકમ ઋતુભુકમ અસ્તિ સહ અરુકમ અસ્તિ. હવે છે ઓલી સંધિ છૂટી પાડવાની. ચલો કોડરુક તો કે કહ પ્લસ અરુકમ, કોડપી કહ પ્લસ અપી. હવે નીચે છે ઉદાહરણ. ઉદાહરણ મુજબ વાક્ય કરવાના છે. જો અહીંયા ઉપર આપેલું છે પક્ષી દ્વારમ દ્વારમ અટતી, એટલે પક્ષી દ્વારમ દ્વારમ અટતી એવું થશે. ચલો અહીંયા ખાલી જગ્યામાં બધું લખવાનું છે. તો કે કે ભિક્ષુમ ગૃહમ આપેલું છે તો તમારે લખવાનું ગૃહમ ગૃહમ. પછી અહીંયા શૃગાલમ તો વનમ વનમ, પછી નૃપ તો નગરમ નગરમ, સાધુ તો તીર્થમ તીર્થમ. હવે આ ખાલી જગ્યા છે તો કે પક્ષી ખાલી જગ્યા ગચ્છન્તિ ખાલી જગ્યા ઉપવિશંતિ ચ, તો વનમ કે વૃક્ષ? તો આમાં આવશે વનમ અને આમાં આવશે વૃક્ષે. છાત્રાલહ ખાલી જગ્યા ગચ્છન્તિ ખાલી જગ્યા ઉપવિશંતિ ચ, તો વિદ્યાલયમ અને આસને.
અધિકારી, તો એમાં આવશે કાર્યાલયમ ગચ્છન્તિ અને આસને ઉપવિશંતિ. પછી ભક્ત તો કે મંદિરઃ ગચ્છન્તિ અને પૂજા પૂજા સ્થાને ઉપવિશંતિ. સિંહ તો કે વનમ ગચ્છન્તિ અને વૃક્ષતલે ઉપવિશંતિ ચ. ચાલો આગળ જોઈ. હવે પેલું છે Sanskruti વાક્ય બનાવવામાં એક પક્ષી છે તો કે એક પક્ષી અસ્તિ. કોણ નિરોગી છે તો કે કહ નિરોગઃ અસ્તિ. પક્ષી નિરાશ થાય છે તો પક્ષી નિરાશ ભવતી. હવે નીચે તમને આપેલું છે ગુજરાતી ભાષાંતર. જો તો જોતા જઈએ આપણે. એક પક્ષી અસ્તિ તો કે એક પક્ષી છે. સહ આકાશે અત્ર તત્ર ગચ્છન્તિ, તો એ આકાશમાં અહીં તહીં જાય છે. સહ પુનઃ પુનઃ વદતિ કોડરુક, તો કે તે વારંવાર બોલે છે. કહ નિરોગી ભવંતી, તો કે કોણ નિરોગી છે એટલે કોણ રોગ રહિત હોય છે. કોડરુક એટલે કોણ નિરોગી, અને આ કૌંસનું આપેલું છે તે આ છે, કોણ રોગ રહિત હોય છે. પક્ષી દ્વારમ દ્વારમ અટતી, તો કે પક્ષી દ્વારે દ્વારે ફરે છે. એકમ એવા પ્રશ્ન પૂછંતી, તો કે તે એક જ પ્રશ્ન પૂછે છે. જનાઃ ઉપહાસમ કુર્વતી, લોકો મજાક કરે છે. કહ અપી ઉત્તરમ ન દદાતી, તો કે કોઈ ઉત્તર આપતું નથી. પક્ષી નિરાશ ભવતી, તો કે પક્ષી નિરાશ થાય છે. હવે બીજું જોઈ, નીચે આપેલું છે સહ વનમ ગચ્છન્તિ વૃક્ષે ઉપવિશંતિ ચ, તો કે તે વનમાં જાય છે અને ઝાડ પર બેસે છે. હવે વૃક્ષસ્ય અધઃ વેદર્ષિ વાગ્ભટ અસ્તિ, તો કે ઝાડની નીચે વેદર્ષિ વેદ ઋષિ વાગ્ભટ છે. પક્ષી પુનઃ વદતિ કોડરુક કોડરુક ઇતિ, તો કે પક્ષી ફરીથી બોલે છે કોણ નિરોગી છે, કોણ નિરોગી છે. વાગ્ભટ શૃણોતિ, શૃણોતિ એટલે સાંભળે, વાગ્ભટ સાંભળે છે. ચાલો નીચે જોઈએ સ વદતિ, તો હિત ભૂકમ મિત ભૂકમ ઋતુ ભૂકમ ઇતિ, તો કે તે બોલે છે હિતકારી ભોજન કરનાર, યોગ્ય પ્રમાણમાં ભોજન કરનાર અને ઋતુ અનુસાર ભોજન કરનાર નો અર્થ છે કે અર્થાત અસ્તિ યહ હિતકારી ભોજન કરોતિ, યહ મિત ભોજન કરોતિ, યહ ઋતુ અનુસાર ભોજન કરોતિ, સહ એવં નિરોગઃ ભવતિ ઇતિ. તો કે જે હિતકારી ભોજન કરે છે, યોગ્ય પ્રમાણમાં ભોજન કરે છે, જે ઋતુ અનુસાર ભોજન કરે છે તે નિરોગી જ રહે છે. અને સંતોષ, તો અહીં આપેલું છે સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ આગચ્છન્તિ, સંતોષ પામેલું પક્ષી ઋષિની પાસે આવે છે. સહ ઋષિ નમંતી, તો કે તે ઋષિને નમે છે. પછી અનંતરમ સ્વસ્થમ ગચ્છતિ, તો કે પછી તે પોતાના સ્થાને જાય છે. ચાલો આજે આપણા આ પાઠનું ત્રીજા પાઠનું પણ સોલ્યુશન પૂરું થઈ ગયું. હવે જો તમારે આગળ બધા સોલ્યુશન જોતા હોય તો અમારી ચેનલમાં જે ફરીથી જોડાયેલા નથી તેના માટે સબસ્ક્રાઈબ અને લાઇક કરવો જરૂરી છે, જેથી અમારા બધા નવા નવા વિડીયો તમને મળતા રહે અને અમે પણ તમારા માટે કંઈક નવીન નવીન લાવવાની પ્રયાસ કરતા રહીએ.